રામ રામ.
આજ રવિવારનો દાડો છે.
આમાં.
તો આવતો સોમવાર શ્રાવણનો દાડો.
આમાં. ખરું માં.
હે?
ખરું.
અને આવતો રવિવાર
હા.
જે બનાવતા હોય, જે જાણતા હોય, એના માટે તહેવારનો દિવસ.
આમાં.
હે? દિવાસો. એમાંય કદાચ કોઈ દીકરીઓ માટે હે વ્રતનો દિવસ.
આમાં.
જે શક્તિ સ્વરૂપ દશામાનું 10મું અવતાર.
આમાં.
દશામાનો વ્રત આવતા રવિવારથી ચાલુ થાય છે.
આમાં.
હે ભાઈ?
ખરું માડી.
અને શ્રાવણ બેહે કહેવાય કે આ શ્રાવણ બેસતા સોમવાર અને ઉતરતા પણ સોમવાર.
સોમવાર.
તો સંજોગ બહુ હારા છે દીકરા.
ખરું માં.
સંજોગ બહુ હારા છે.
ખરું માડી.
કેમ કે ઉતરતાય મારા મહાદેવનો દિવસ અને ચડતા આવતા પણ એનો જ દિવસ.
ખરું માં.
હે?
સાચું.
પહેલો સોમવાર પણ શ્રાવણનો અને છેલ્લો સોમવાર પણ શ્રાવણનો દીકરા.
આમાં.
તો આવ એક મહિનો કહેવાય કે મહાદેવનો દિવસ, મારા શંકરનો દાડો દીકરા.
ખરું માં.
જેની જટામાંથી જળહળ ગંગા વહે છે.
આમાં.
જેના માથે ચંદ્રમા
આમાં.
24 કલાક બિરાજમાન છે દીકરા.
ખરું માં.
જેના ગળે નાગ ફૂફાડા મારે છે દીકરા.
ખરું માં.
જેના અંગે વિભૂતિ શોભે દીકરા.
આમાં.
અને એવા મારા ભોળિયાનાથનો શ્રાવણ દીકરા.
ખરું માડી. સાચી વાત માં.
એક એક માસ કાળા માથાનો મોનવી તો મહાદેવને રીઝવવાનો પ્રયત્ન કરે, પણ પોતે શક્તિ પાર્વતી, પાર્વતી પણ એક એક માસ મહાદેવને રીઝવવા માટે તપસ્યા કરે.
ખરું માં.
એ આવું મારું માતાનું કહેવું છે.
આમાં.
આવું શાસ્ત્ર કહેતું હોય દીકરા. અને શ્રાવણ માસ એટલે પવિત્ર પવિત્ર માસ, જેમાં તહેવારો આવતા હોય.
આમાં. ખરું માં.
માસ્તર, એમાંય દશામાનું પહેલું વ્રત, દિવાહાનો દાડો, અને પછી આવતી હોય રક્ષા પૂનમ, જે ભાઈ બહેનનો તહેવાર આવતો હોય દીકરા.
આમાં. આમાં. આમાં.
અને પછી પોચમનો દાડો એ નાગપંચમીનો દાડો દીકરા.
બાપા.
એ મહારાજનો દાડો. અને પવિત્ર પવિત્ર તહેવાર આવતા હોય આ શ્રાવણ માસમાં. ઘણાય તો વિચાર કરતા હોય કે માં 11 મહિના તો જેટલું ખાધું બરાબર, પણ આ એક મહિનો તો એવું પારીશું ને કે ઘરમાં કોઈ દારૂ પીવાવાળો હોય તો દૂર રાખશે.
હા. હા. આમાં.
એ કૃપા મળશે નહીં.
નહીં.
આવું વિચારશો ને કે 12 મહિના ખાધું પીધું ને લહેર કર્યું, એક મહિનો શ્રાવણમાં આપણે કઈ ખાશું પીશું, એ ક્યારે ફળશે નહીં અને એ કૃપા ક્યારેય નહીં મળે. આવું મારું મેલડીનું કહેવું છે. બની રહેવું હોય તો તમારા માટે તો બારે માસ શ્રાવણ હોવો જોઈએ. સાચું ખોટું?
ખરું.
સાચું મારી.
અરે રે, વિચાર કરે કે માં 12 મહિના દારૂ, 11 મહિના દારૂ પીધો ને તો દશામાના 10 દિવસ દીકરી વ્રત લે છે, 10 દિવસ નહીં પીએ. 11મો દિવસ તો જાણે કે કૂદકો મારી અરે ઘેર નીકળી જાય. સાચું ખોટું?
સાચું માં.
એના ઘેર હું કઈ ભક્તિની કૃપા મળે ખરી? કદી ના મળે દીકરા. આવું વિચારતા હોય ને ઘણાય કે માં મહિનો અમે પારશું, મહિનો નહીં દીકરા, બારે મહિના પાડો ને તારે દેવ જાગૃત બને, જારે દેવ રાજી થાય ગોડો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. તો શ્રાવણ માસમાં જે તે સોમવાર આવતા હોય એ સોમવારનું ઉત્તમ ફળ મળશે દીકરા. કોને? જે દીકરીઓને શ્રપનો ગુનો હોય, શ્રપનો દોષ હોય એ દીકરીઓ માટે.
ખરું માં.
તો એ દીકરીઓને શ્રાવણના સોમવારના ઉપવાસ તો મારા બતાવેલા જ હોય છે, પણ 12 મહિનાના ઉપવાસ કરે ને એટલા સોમવારના આ શ્રાવણમાં જે સોમવારના શ્રાવણના સોમવાર આવતા હોય એ 12 સોમવાર 12 મહિનાના સોમવારનું ફળદાયક છે.
સાચું માં. ખરું માં.
તો આ જે તે શ્રાવણના સોમવાર આવતા હોય, 5 કે જે તે આવતા હોય દીકરા, એ 5 સોમવાર કદાચ જે શ્રપદોષ વાળી દીકરીઓ છે અને શ્રપદોષથી પીડિત છે, શ્રપદોષના ગુના મેં બતાવેલા છે કે શ્રપદોષ પણ એમને એમ લાગે નહીં.
આમાં.
દીકરીઓથી ગુનો બનતો હોય, રાફડાવાળી જગ્યા હોય, નાગનો વાસ હોય, નાગની પવિત્ર નાગ હોય અને પવિત્ર નાગની કોચલી ઉતારેલી હોય ને એ કોચલી પર પ્રસાયો પડે તો એ દીકરીઓને શ્રપદોષ બંધાતો હોય દીકરા.
ખરું માં.
તો આવી જગ્યા પર રહેતા હોય અને કોઈ દીકરીઓને કદાચ સંબંધમાં લગ્નમાં અડચણ આવતી હોય, દીકરીઓ ભણતી હોય તો છતાં એને સફળતા ના મળતી હોય, અવારનવાર શરીરમાં તકલીફ અને નાગનું વારંવાર સપને દર્શન આપવું, આ શ્રપદોષના પાક્કા લક્ષણ છે દીકરા.
ખરું માં.
એ ભાઈ, અને મોટા મોટું લક્ષણ છે દીકરીને દોષ.
સાચું માં. ખરું માં.
અને દીકરીઓને અવારનવાર સમયના ટાઈમે તકલીફ અતિશય શરીરમાં થતી હોય તો સમજો કે મહારાજનો પાક્કો તમારા પર ગુનો પડેલો છે દીકરા, તમે શ્રપદોષમાં.
ખરું માં.
તો આ 5 સોમવાર મહાદેવનું જ્યાં મંદિર હોય, ત્યાં શિવલિંગની પૂજા થતી હોય, ત્યાં 5 સોમવાર અથવા આખો શ્રાવણ કરો ને તોય ઘણું છે દીકરા, દીકરીઓ માટે ફળદાયક છે.
ખરું માં. આમાં. ખરું માં.
તો આ 5 સોમવાર પહેલા સોમવારે જઈ અને 5 બીલીપત્ર લઈ અને પહેલા સોમવારે બને તો માસ્તર જે ઉપવાસ કરતા હોય તો કરવાનો જ, પણ મહાદેવને ખીરને ભોગ ધરાવો દીકરા.
આમાં. માં. ખરું માં. આમાં. આમાં.
થોડી એવી ખીર બનાવી અને 5 બીલીપત્ર અથવા જળ અર્પણ કરી મહાદેવને.
આમાં. માં.
અને જળ અર્પણ થતું હોય, દહીં અર્પણ થતું હોય, પંચામૃત ચડતું હોય, દૂધ ચડતું હોય દીકરા, અને ફૂલ ચડતા હોય, ધનતેરના ફૂલ ચડતા હોય, આખરે જે ધારો એ બધું ચડતું હોય દીકરા, જે ધારો એ મહાદેવને ચડતું હોય, કઈ વસ્તુ એવું ના ચડે દીકરા.
આમાં. અમારી આમાં. આમાં.
મહાદેવને બધું જ ચડે.
આમાં.
તો આ 5 સોમવાર, જે પહેલા સોમવારે 5 પત્ર લઈ અને ખીરનો પ્રસાદ ધરાવી, આવા 5 સોમવાર ખીરનો પ્રસાદ ધરાવી, પણ પહેલા સોમવારે 5 બીલી પત્ર ચડાયા હોય તો બીજા સોમવારે એના ડબલ કરવા, 10 કરવા અને ત્રીજા સોમવારે 15 કરવા.
માં. માં. આમાં.
એવી રીતના દર સોમવારે 5 5 વધારી અને છેલ્લા સોમવારે જે તે મહાદેવના મંદિરે તમે જાતા હોય એ મહાદેવના મંદિરે જઈ અને ત્યાંથી મહાદેવના શિવલિંગ ઉપર ચંદનનો તિલક કરી અને એ તિલક તમારા માથે લગાવી અને મહાદેવની પ્રાર્થના કરવી.
આમાં. આમાં. આમાં.
ગમે એવો શ્રપ દોષ છે એમાં 50% રાહત આપોઆપ થશે. આવું મારું મેલડીનું કહેવું.
માં.
આ ગુના માટેનું સમાધાન સરળ છે.
આમાં.
હા ભાઈ, અને જે તે દીકરીઓ વ્રત લેતી હોય, હું મેલડી આવું કહીશ નહીં કે વ્રત લેવાય નહીં, પણ એક વાત કહીશ, તમારા ઘરમાં તમારી માન કદાચ હરખું નિવેદ ના જમાડતા હોય અને દશા માતાને તમે રોજ જમવા બોલાવો, તે દશા માતાને તમારી માતા જમવા આવવા દે ખરી ઘેર?
આમાં. આમાં.
એ હવે તમારી કોક શિકોતર માતા ફરતી હોય અને તમે દશા માતાનું વ્રત લો કે માં દસમો અવતાર, શક્તિનો દસમો અવતાર કહેવાય કે દશામાં દશા વાળે દીકરા.
ખરું માં.
જેના ઘેર દશા બેઠી હોય એના ઘેર તળિયું નીકળી જતું હોય અને વ્રત કરવાથી ઉત્તમ ફળ મળતું હોય દીકરા. પણ એ વ્રતના નિયમો કંઈક અલગ અને કરો છો તમે અલગ રીતે. પેલા તો કુળના દીવાને ખવડાવાય, પછી કોક માતાને ખવડાવાય.
ખરું માં.
ઘરની માં ભૂખી હોય અને મારની કોક દેવી શક્તિ, અરે કોઈક બહારની માતા કે કોઈક બહારના વ્યક્તિને ખવડાવવા જો તો ઘરની માતાના નેહાકા મળે કે આશીર્વાદ મળે?
માં.
નેહાકા મળે ને. તો પેલા તો ઘરની માં રાજી જોવે દીકરા. તો પેલા દસ કહેતા હોય કે માં અમે દસ, અરે રે દસ, એ ઘેર માતાજીનો દીવો ના કરતા હોય અને દશામણ આરતી ઉતારે, તમારી માન ગમે ખરું? ના ગમે. તમારો બાપ ખાટલા બેઠો હોય, તમારી જન્મ આપનારી માં ખાટલા બેઠી હોય, એને વસ્ત્ર ના લઈ આવતા હોય, એને હરખું ખાવાનું ના આપતા હોય, ભોજન ના આપતા હોય અને કોઈ પરાયા ઘેર વસ્ત્ર દાન કરવા જો, ખવડાવવા જો, એ પુણ્ય ક્યારે નીપજે? પેલા તો ઉમરાવાળી રાજી જોવે દીકરા, પછી ડુંગરાવાળી તો તમે આપો આપ રાજી કરી શકો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. તો આ પહેલાના સમયમાં ખાલી સાંજડીની પૂજા થતી, ખાલી સાંજડી માટીની બનાવી અને સાંજડીની પૂજા થતી. સાચી ખોટું ભાઈ?
સાચું માં.
પહેલા આવી મૂર્તિઓ કોઈ બનાવી નથી, તો આજ તો આખા આખા સ્વરૂપ બનાવ્યા છે. સાચું ખોટું?
સાચું માં.
તો પેલા તો મેં વાત કરી, એ વાત પૂરી કરી લઉં. પેલા ઘરની વ્રત લેજો, એનો વાંધો નથી, કરતા હોય તો કરજો, પણ પેલા દશા માતાને જમાડતા પેલા, દશા માતાનો દીવો કરતા પેલા ઘરની કુળદેવીનો દીવો કરજો. અને ઘરની કુળદેવીની પ્રાર્થના કરી કે માં તારું જ રૂપ છે, એનું જ રૂપ કહેવાય. દસમો અવતાર એનો જ છે. કોઈ કાળકા હોય તો કાળકાનો દસમો અવતાર દશામાં, કોઈ ચામુંડા હોય તો ચામુંડાનો દસમો અવતાર દશામાં, એ ભાઈ કોઈ બહુચર હોય તો એનો દસમો અવતાર દશામાં. એક એક જ સ્વરૂપ, પણ રૂપ અલગ અલગ. તો પહેલા તો કુળદેવીને જમાડી દીવો કરીને પછી દશા માતાનો આગળ પાટલા પર એના નામના કુળદેવી પહેલા કોઈ દાડો પોતાની મા માટે ભૂખા ના રહ્યા હોય, ઉપવાસ ના રાખ્યા હોય અને તમે દશા મા માટે ઉપવાસ કરો તો તમારી માને વહમું લાગે છે. હો, પહેલા તો તમારી માતા રાજી કરીને પછી રીઝવજો, પછી દશામાની ભક્તિ કરજો તો તમારી દશા વળશે, બાકી બમણી દશા બે છે. તો પહેલાના સમયમાં ખાલી સાંડળી બનાવી અને સાંડળીનું પૂજન થાતેલું. કાચી માટીની સાંડળી બનાવવામાં આવે માસ્ટર, અને સાંડળી ઉપર અબીલ ગુલાલ કંકુ ચડાવીને એની પૂજન કરવામાં આવતું એ ભાઈ.
ખરું માડી. સાચું માં.
અને એ સાંડળીનું પૂજન કર્યા પછી દસમા જે કહેવાય છે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે. તો આજના દીકરીઓ દીકરા દીકરીઓ શું કરે એ ભાઈ કે દસમો દિવસ આવે એટલે પાછા એ દશામાન દસરે પૂજા કરે, તળાવે મેલવા જાય
આમાં. માં. આમાં.
અને બીજા દિવસે જુઓ એટલે પાછું શું કરે?
માં.
દશામાં તો અડધાય ના ડૂબ્યા હોય. કે સાચું ખોટું?
સાચું માં.
આ વ્રતનું ફળ મળે ખરું? આ ગામડામાં તો ઠીક છે, કોઈ તળાવ ઉડું મળી જાય, નદી ઉડી મળી જાય, પણ શહેરોમાં વધારે આવું. એ દશામાનું વ્રત જાય ને એટલે બીજા દિવસ સમય પર જોવો જો એ જેસીબી થી મૂર્તિઓ ઢેડીને મોય નાખે.
આમાં. આમાં. સાચી વાત માં.
સાચું ખોટું? આ મોટા પાપના ભાગીદાર મોટા મોટા તમે હો ભાઈ.
ખરું માં. આમાં. માં.
તો આવું કહું છું, જબરી મૂર્તિ લાવશો તો આવું નહીં માતા મોય હાજર હાજર રહેશે.
આમાં.
મૂર્તિ એક વેતની લાવો ને ડૂબી જાય એનું વિસર્જન કરી શકો એવી રાખો છો.
ખરું માડી.
આવું મારું માતાનું કહેવું છે.
આમાં.
પણ તમે વિસર્જન કરો અને મૂર્તિ બહારના બહાર રહે અને એ મૂર્તિ અરે રે કૂતરા ચાટે અને ઉપર ગંદકી થાય તો એ ફળ એ વ્રતનું ફળ મળે નહીં.
આમાં. માં. નહીં.
આ પેલા તો સોનડી બનાવતા હોય, અત્યારે તો ના બનાવે, અત્યારે તો સીધી મૂર્તિ ઘરેથી લાવીને મૂકી દે.
આમાં. ખરું માં.
અને કોઈ બી ઉપવાસ કરતા હોય, ઉપવાસ કષ્ટદાયક હશે તો જ ઉપવાસનું ફળ. ઉપવાસ કરીને ભરપેટ ફળ ખાઈ લીધા, ભરપેટ દૂધ પી લીધું, અરે ને ફરાર ખાઈ લીધો, એને ઉપવાસ કહેવાશે નહીં હો ભાઈ. ઉપવાસ કર્યા પછી તમારા શરીરને, તમારા આ પંચતત્વના શરીરને કષ્ટ પડવું જોવે તો ઉપવાસનું ફળ મળે. એ ભાઈ, આજના વ્યક્તિ તો ફ્રૂટ ખાઈ લે, ફરારી ખાઈ લે કે અમે ઉપવાસ કરી નાખીએ.
આમાં.
કરો તમ તમાર, પણ ફળ મળે એવી વસ્તુ કરો દીકરા. ઓ ભાઈ, મારા શબ્દો કડવા હશે પણ સત્ય છે. ઓ ભાઈ, 100% સત્ય છે. પણ આ સત્ય શબ્દો સમજી અને પાલન કરો ને તો એ દેવની કૃપા અવશ્ય મળે. ઓ ભાઈ, તો દશામાનું વ્રત કરતા હોય તો ભલે કરો દીકરા, પણ પેલા ઘરની માં, પછી કોઈ દેવી દશામાં. હો ભાઈ, અને છેલ્લા દિવસ જ્યારે વિસર્જન કરો એ સમયે માતાજી પાસે માફી માંગી લેવાય માસ્તર, કે માં 10 દિવસ જે પૂજા કરી એમાં અમારાથી કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે. એ કાળા માથાના માનવીથી તો કંઈક ને કંઈક ભૂલ તો થતી જ હોય. હો ભાઈ, પણ માફી માંગીને કગર વગર કરીને પછી વિસર્જન થાય. હો ભાઈ, અને વિસર્જન પણ કેવી પવિત્ર સ્વચ્છ જગ્યા પર કરવું. હો ભાઈ, ભલે મારા દરેકને ખૂબ આશીર્વાદ.
ના ચાલે ભાઈ.
તેરી હોને ખાલી.
ધૂપા ગુગળના થાતા માડીના દરબારમાં, શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા AGRWADA ધામમાં.
ચારે દિશાએ જય જયકાર છે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દયાળુ જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. દયાળુ જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે, થાય રે. દીવડા જગમગ થાય રે, થાય રે. ગોગા બાપાની, મેલડી માતાની, ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારી ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. આરતી મારી ચામુંડ માતની.